પાટણમાં શ્રાવણ માસના પવિત્ર અવસરે સિંધી સમાજ દ્વારા ઝુલેલાલ ભગવાનના સ્મરણમાં ભક્તિમય ચાલીસા વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના ઈષ્ટદેવ ઝુલેલાલ ભગવાન તથા કુળદેવી હિંગળાજ માતાના મંદિર ખાતે ભક્તિમય માહોલ સર્જાયો હતો. 40 દિવસીય ચાલીસા વ્રત દરમિયાન ભરૂચના ગાદેશ્વર અને ઈષ્ટદેવના 26મા વંશજ પરમ પૂજ્ય ઠાકુર સાંઈ મનીષલાલ પાટણ પધાર્યા હતા અને 46 જેટલા વ્રત ધારકોને આશીર્વાદ આપ્યા હતા. સમસ્ત સમાજના ભાઈ બહેનોને એકત્રિત થઈને કહી શકાય કે ઝુલેલાલ રાસ મંડળના ભજન કીર્તન સાથે ભાવભક્તિમાં લીન થયા હતા. ધાર્મિક કાર્યક્રમના અંતે સાંઈજીના આશીર્વાદ સાથે ઝુલેલાલ ભગવાનના મહિમા પર પ્રવચન પણ આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ઝુલેલાલ મંદિરના પ્રમુખ ખેમચંદભાઈ તથા રાસ મંડળના તમામ સભ્યો ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો.
સભઈ ચૌ ઝુલેલાલ. પૂજ્ય ચાલે સાહેબ એક અમારું વ્રત છે જે 40 દિવસના અમે લોકો અપવાસ રાખીએ છીએ. આ અપવાસની શરૂઆત ઝુલેલાલ ભગવાને અમને કરાવી હતી કે ભાઈ, જ્યારે પહેલાં કારોબાર બધું સમુદ્રના માર્ગથી રહેતું હતું અને અનાજના માધ્યમથી અમારું પરિવાર ચાલતું હતું, તો જ્યારે ઝુલેલાલ ભગવાને કીધું કે ભાઈ, અમે કઈ પૂજા રાખીએ, તો ઝુલેલાલ ભગવાનને કહ્યું આ 40 દિવસના વ્રત રાખો જેનાથી તમારું કલ્યાણ થાય અને તમે જ્યારે દરિયામાં જાઓ છો તો આ 40 દિવસ અમે જે અખો પહેરીએ છીએ એટલે જલના જીવને અમે અન્ન અર્પણ કરીએ છીએ. એ 40 દિવસ તમે જ્યારે દરિયામાં જાઓ છો તો એ 40 દિવસ તમે અખે સાહેબનો મંત્ર કરીને એ દરિયામાં અર્પણ કરો તો તમે સુખ શાંતિથી પાછા આવશો. અને જે ઘરે રહેતા હતા એ લોકો પોતાની ખેતીવાડી સારી થાય એના માટે વરુણદેવને પ્રાર્થના કરતા હતા કે ભાઈ, એટલી વરસાદ પડે કે જેનાથી અમારું અન્ન પેદા થાય અને અમારું પરિવાર એનાથી ચાલે. એટલે આ 40 દિવસના અમે લોકો આ વ્રત રાખીએ છીએ. અને આજે પાટણ શહેરની અંદર દરેક શહેરની અંદર જઈને હું 40 દિવસના ઉપવાસની અંદર જે મહિમા છે, જે આજના સમયની અંદર ઘણા લોકોને એના વિશેની જાણકારી નથી, તો અમે એ વિષયની જાણકારી આપવા માટે આ પૂજ્ય બહેરાણો સાહેબ કરીને જે એની વિધિ છે એ વિધિ વિધાન કેવી રીતે થાય એની આ બતાવવા માટે હું આજે પાટણ શહેરમાં ઝુલેલાલ મંદિરમાં આવ્યો છું.